નમસ્કાર મિત્રો, જય દ્વારકાધીશ. મિત્રો, જીવરાજભાઈ દિવાલ પર ટીંગાડેલા સ્વર્ગવાસી સુનીતાબેનના ફોટા ઉપર ચડાવેલો સુખડનો હાર બદલી રહ્યા હતા. આજે સ્વર્ગવાસી સુનીતાબેનની જન્મતિથિ હતી. સુનીતાબેનનો સ્વર્ગવાસ થયો એને આજે 10 વર્ષ વીતી ગયા હતા. હાર બદલતી વખતે જ જીવરાજભાઈની આંખોમાંથી આંસુ છલકાઈ ગયા. તેમની પુત્રવધુ અંકિતા રસોડામાંથી આ બધું જોઈ રહી હતી. પોતાના સસરાની આંખમાં આંસુ જોઈને અંકિતા પણ ઢીલી થઈ ગઈ. તે પાણીનો ગ્લાસ ભરીને સસરા જીવરાજભાઈને આપવા આવી. તે કંઈ કહેવા માગતી હતી પરંતુ બોલી ના શકી, માત્ર નીચું જોઈને જ ઊભી રહી. જીવરાજભાઈએ ઝડપથી આંસુ લૂછીને પાણીનો ઘૂંટડો પીધો. પછી અંકિતા ગ્લાસ લઈને રસોડામાં જતી રહી. રસોડામાં ગયા પછી અંકિતા પોતાની આંખના આંસુ રોકી ના શકી. તેની આંખો આંસુઓથી વહેવા લાગી. સાથે સાથે એક ડુસકું પણ નખાઈ ગયું. એની નજર સામે ભૂતકાળ ખડો થઈ ગયો હતો અને એ ભૂતકાળમાં ગરકાવ થઈ ગઈ. અંકિતા જ્યારે આઠમા ધોરણમાં અભ્યાસ કરતી હતી એ વખતે એક ચોપડાની દુકાનેથી આઠમા ધોરણના ચોપડા ખરીદી રહી હતી. ચોપડીઓની કુલ કિંમત એ વખતે 105 રૂપિયા હતી, પણ તેની પાસે ફક્ત 100 રૂપિયા જ હતા. એટલે અંકિતાએ દુકાનદારને કહ્યું કે ભાઈ, આમાંથી એક ચોપડી પાછી લઈ લ્યો. ત્યારે દુકાનદારે કહ્યું કે અમે ચોપડીઓના આખા સેટ જ વેચીએ છીએ, એટલે આખા સેટના પૈસા હોય તો જ ચોપડા લેજો. થોડીવાર અંકિતા ઊભી રહી. એના ચહેરા પર એકદમ ઉદાસીના ભાવ સ્પષ્ટપણે દેખાઈ રહ્યા હતા. તેની પાસે પૂરતા પૈસા ન હોવાથી એ ત્યાંથી જઈ રહી હતી. ત્યાં જ અચાનક તેના ખંભા પર કોઈકનો હાથ પડ્યો અને શબ્દો સંભળાયા કે ઊભી રહે બેટા. એ શબ્દો સુનીતાબેનના હતા. સુનીતાબેન અને જીવરાજભાઈ પણ એ જ દુકાને શૈક્ષણિક ચોપડીઓ લેવા માટે આવ્યા હતા. અંકિતા સાથેની આ બધી હકીકત તેઓ જોઈ રહ્યા હતા, એટલે જ તેમણે અંકિતાને ઊભી રાખી. અંકિતા ઊભી રહી એટલે જીવરાજભાઈએ 10 રૂપિયા કાઢીને તેના હાથમાં આપ્યા અને કહ્યું કે લે બેટા, આ 10 રૂપિયા અને હવે આખો સેટ લઈ લે. દીકરી, તારું નામ શું છે? ત્યારે અંકિતા બોલી કે મારું નામ અંકિતા છે. સાહેબ, તમે ક્યાં રહો છો? મારી બા મને 10 રૂપિયા આપશે ને ત્યારે હું છેક તમારા ઘરે આપવા આવીશ. બેટા, પૈસા પાછા આપવાની કોઈ જરૂર નથી, એમ જ સમજજે કે હું તારો અંકલ જ છું. જીવરાજભાઈએ લાગણીના ભાવ સાથે કહ્યું. સુનીતાબેન અને જીવરાજભાઈ 10 રૂપિયા આપીને બાઇક પર બેસીને ત્યાંથી જતા રહ્યા. થોડીવાર માટે અંકિતા તેમને જોતી જ રહી.
થોડીવાર પહેલાં તેમના ચહેરા પરની ઉદાસી હવે આનંદમાં પલટાઈ ગઈ હતી. તે આઠમા ધોરણની ચોપડીઓ ખરીદીને ઘરે ગઈ. આ વાતને 3 વર્ષ વીતી ગયા હતા. આજે દેવભૂમિ સ્કૂલમાં ધોરણ 11ની પ્રવેશ પરીક્ષા પછીનું મૌખિક ઇન્ટરવ્યૂ છે. પ્રવેશ પરીક્ષામાં અંકિતાએ 100માંથી 98 માર્ક મેળવ્યા હતા અને અત્યારે મૌખિક ઇન્ટરવ્યૂમાં તેનો પહેલો જ વારો હતો. એનું નામ બોલાતા જ અંકિતા ઓફિસમાં ગઈ. ખુરશી પર ઇન્ટરવ્યૂ માટે બેઠેલા બે વ્યક્તિઓને જોતા જ અંકિતા આશ્ચર્ય પામી. એને ઓળખતા વાર ન લાગી. ઇન્ટરવ્યૂ લેનાર બીજું કોઈ નહીં પણ ખુદ સુનીતાબેન અને જીવરાજભાઈ જ હતા. નમસ્તે સર, નમસ્તે મેડમ, તમે મને ઓળખી? મારું નામ અંકિતા. આજથી 3 વર્ષ પહેલાં આઠમા ધોરણના ચોપડા લેવા માટે મારી પાસે પૂરતા રૂપિયા ન હતા ત્યારે તમે મને 10 રૂપિયા આપ્યા હતા. હું એ જ અંકિતા. આશ્ચર્યના ભાવ સાથે અંકિતા બોલી. જીવરાજભાઈ અને સુનીતાબેન બંને શિક્ષક હતા એટલે 3 વર્ષ પહેલાંની ઘટના થોડી ભૂલાય. ત્યારે સુનીતાબેન બોલ્યા કે હા બેટા, ઓળખી તને. આ જ સ્કૂલમાં જીવરાજભાઈ અંગ્રેજી અને સુનીતાબેન અર્થશાસ્ત્રના ધોરણ 11-12ના શિક્ષકો હતા. સંબંધે બંને પતિ પત્ની હતા. જીવરાજભાઈ થોડીવાર અંકિતા સામે જોતા જ રહ્યા અને પછી પૂછ્યું કે બેટા, તારા બા બાપુજી શું કરે છે? અંકિતાએ જવાબ આપ્યો કે સર, મારા બાપુજી તો અત્યારે આ દુનિયામાં નથી. હું જ્યારે સાતમા ધોરણમાં ભણતી હતી એ વખતે લાંબી બીમારીના અંતે એ સ્વર્ગે સિધાવી ગયા હતા અને મારી બા બીજાના ઘરે ઘરઘાટીનું કામ કરે છે અને રાતના સમયે સંચા ઉપર કપડાં સીવે છે. આ બંને કામોમાં હું પણ એમને મદદ કરું છું. મારો મોટો ભાઈ પ્રીતમ સિવિલ એન્જિનિયરિંગના ત્રીજા વર્ષમાં છે. ભણવામાં એ ખૂબ જ હોશિયાર છે. મારો ભાઈ અભ્યાસની સાથે સાથે સવારે ન્યૂઝપેપર પણ વેચે છે. સુનીતાબેન અને જીવરાજભાઈ અંકિતાના જવાબથી ભાવવિભોર થઈ ગયા. ત્યારે સુનીતાબેને અંકિતાને પૂછ્યું કે બેટા, તું 10મા ધોરણમાં 93% કઈ રીતે લાવી એ વિશે થોડું કહીશ? ત્યારે અંકિતા જવાબ આપતા બોલી કે મેડમ, અમારી ચાલીમાં અમારું નાનકડું મકાન છે. હું સાંજના 8 વાગ્યાથી રાતના 1 વાગ્યા સુધી નિયમિતપણે વાંચન કરતી હતી. આ સમય એટલે મારી મમ્મીને સંચા ઉપર બેસવાનો સમય. છતાં પણ સંચાનો અવાજ ક્યારેય મને ડિસ્ટર્બ ના કરી શક્યો. મેડમ, હું ક્યારેય ટ્યુશન ગઈ નથી. ફક્ત એક ધ્યાન થઈને કરેલી મહેનતે મને આ પરિણામ આપ્યું છે.
જીવરાજભાઈએ કહ્યું, તને ખબર છે અંકિતા, તારી 10મા ધોરણની ટકાવારીને લીધે તને આ જ સ્કૂલમાં મફત પ્રવેશ મળશે, પરંતુ વાર્ષિક 10,000નો અન્ય ખર્ચ તો થશે જ. શું એ ખર્ચ તને પરવડશે? એ વખતે અંકિતા ખુશ થઈને બોલી કે હા સર, હું અને મારી બા સખત મહેનત કરીને પણ એટલો ખર્ચો કાઢી લઈશું. મારે આવી સારી સ્કૂલમાં ભણીને આગળ MBA થવું છે સર. સુનીતાબેન અને જીવરાજભાઈ ઘડીભર તો એકબીજાની સામે જોઈ જ રહ્યા. છેવટે સુનીતાબેન બોલ્યા કે બેટા, તારું ઘર અહીંથી કેટલું દૂર છે? ત્યારે અંકિતા બોલી કે મેડમ, લગભગ અડધો એક કિલોમીટરથી પણ ઓછું હશે. એટલે સુનીતાબેને ખુશ થઈને કહ્યું કે તને આ સ્કૂલમાં એડમિશન તો મળી જ ગયું એમ સમજ, પણ લે આ અમારી સોસાયટી અને મકાનનું એડ્રેસ. પરમ દિવસે રવિવારે તું અને તારી બા સવારે 10 વાગે અમારા ઘરે આવી જજો. મારે તારી બા સાથે થોડી અગત્યની વાત કરવી છે. રવિવારે 10 વાગે અંકિતા અને તેની બા જીવરાજભાઈના ઘરે પહોંચી ગયા. જીવરાજભાઈ અને સુનીતાબેન એમની જ રાહ જોઈ રહ્યા હતા. ઘરે કોઈ ત્રીજું વ્યક્તિ હાજર ન હતું. સુનીતાબેને આવકાર આપીને અંકિતા અને તેની બાને બેસાડ્યા. ચા પાણી કરાવીને સુનીતાબેન બોલ્યા કે બહેન, પહેલાં તો તમને એ વાતના ધન્યવાદ આપીએ છીએ કે તમે સાવ સામાન્ય પરિસ્થિતિ વચ્ચે પણ તમારા બે બાળકોને ખૂબ જ સારી રીતે ભણાવી રહ્યા છો. આ જાણીને અમને ખૂબ જ આનંદ થયો છે અને એટલે તો તમને અમારા ઘરે બોલાવ્યા છે. અમે પરિવારમાં 3 જણા છીએ. દીકરો અત્યારે બિઝનેસ મેનેજમેન્ટ ક્ષેત્રે કારકિર્દી બનાવવા માટે વિદેશ ગયો છે. અમે બંને નોકરિયાત હોવાથી ઘરકામ અને રસોઈમાં ખૂબ જ તકલીફ પડે છે. ઘણા બધા નોકરો આવ્યા અને ગયા, પણ જેના ભરોસે ઘર મૂકી શકાય એવું કોઈ મળ્યું જ નથી. જો તમે અમારું ઘરકામ અને રસોઈ કરી આપશો તો અમને ખૂબ જ આનંદ થશે અને તમે જે કહેશો તે પગાર અમે આપીશું. અંકિતાના બા નૈનાબેન બોલ્યા કે બહેન, કંઈ અણહકનું તો લેવાય નહીં, મહિને 3000 રૂપિયા આપશો તો ચાલશે. જીવરાજભાઈએ વચ્ચે જ કહ્યું કે 3000 રૂપિયા તો અમને મંજૂર છે, પણ બંને ટાઈમ તમારા પરિવારનું જમવાનું પણ અમારી સાથે જ, એમાં કોઈ આનાકાની ના કરતા બહેન. અંકિતાના પરિવારને તો જાણે આજે સોનાનો જ સૂરજ ઉગ્યો હોય એટલો બધો આનંદ થયો હતો. આજે આડમારી ભર્યા જીવનનો પ્રશ્ન લગભગ હલ થઈ ગયો હતો. સમય પાણીના વહેણની જેમ વહી રહ્યો હતો. નૈનાબેનના દીકરા પ્રીતમનો અભ્યાસ પૂર્ણ થયો. એના પછી થોડા સમયમાં જ એને સરકારી નોકરી પણ મળી ગઈ હતી. થોડા સમય પછી એક નોકરિયાત છોકરી સાથે પ્રીતમના લગ્ન પણ થઈ ગયા. એ સાથે જ અંકિતા અને એની બા નૈનાબેન પ્રીતમ સાથે ભાડાના મોટા મકાનમાં રહેવા જતા રહ્યા. અંકિતાએ MBAનો અભ્યાસ પૂરો કર્યો. એ સાથે જ એને પણ એક ખાનગી કંપનીમાં સારા પગારે નોકરી મળી ગઈ.
સુનીતાબેન અને જીવરાજભાઈનો દીકરો પ્રતીક અભ્યાસ પૂરો કરીને શરૂઆતમાં અનુભવ માટે ત્યાં જ નોકરીમાં જોડાઈ ગયો. 3 વર્ષ વિદેશમાં નોકરી કરીને તે પાછો ભારત આવી ગયો હતો. અહીં આવીને તેણે વાર્ષિક 25 લાખ રૂપિયાનું પેકેજ મળી ગયું હતું. રવિવારનો દિવસ હતો એટલે પ્રતીક એની પસંદ કરેલી છોકરીને પોતાની કારમાં બેસાડીને એના મમ્મી પપ્પા સાથે મુલાકાત કરાવવા માટે પોતાના ઘરે લઈને આવી રહ્યો હતો. આ છોકરી બીજી કોઈ નહીં પણ ખુદ અંકિતા જ હતી. પ્રતીકની સોસાયટીના નાકામાં કાર વળતા જ અંકિતા બોલી ઉઠી કે પ્રતીક, આ સોસાયટીમાં તો એક ખૂબ જ દયાળુ અને માયાળુ સર અને મેડમને ત્યાં મારી બા ઘરકામ કરવા માટે આવતી હતી. ટેકો કરવા માટે હું પણ ઘણી વખત તેની સાથે આવતી હતી. ત્યારે પ્રતીક બોલ્યો કે શું નામ હતું એ સર અને મેડમનું? સુનીતા મેડમ અને જીવરાજ સર. આરતી સહજ ભાવે બોલી એટલે પ્રતીક આશ્ચર્ય સાથે બોલ્યો, હે, તું શું વાત કરે છે અંકિતા? ઓહો, તો તો મજા આવી ગઈ. અંકિતા, વાહ ભાઈ વાહ, આ તો અજીબ ઘટના કહેવાય. અંકિતા પ્રતીકના બોલેલા વાક્યોને સમજે એ પહેલાં તો કાર જીવરાજભાઈના મકાનના દરવાજે આવીને ઊભી રહી. પ્રતીકે કારમાંથી ઉતરીને અંકિતાને ઉતરવાનું કહ્યું, પણ અંકિતા સંકોચ સાથે કારમાં જ બેઠી રહી. ઘણા બધા વિચારોએ અંકિતાના મગજને ઘેરી લીધું હતું. એ મનોમન વિચારવા લાગી કે પ્રતીક સુનીતા મેડમ અને જીવરાજ સરના જ દીકરા? હવે શું થશે? શું સર અને મેડમ મને સ્વીકારશે? અંકિતા વિચારોના વંટોળમાં અટવાઈ રહી હતી ત્યાં તો પ્રતીકે ઘરના દરવાજા બહાર ઊભા રહીને બૂમ પાડી, બા, બાપુજી, જુઓ, હું તમારી થનાર પુત્રવધૂને લઈને ઘરે આવ્યો છું. એને જોતાં જ તમે બંને દંગ રહી જશો. બિંદાસ સ્વભાવના પ્રતીકને હકીકતની જાણ છતાં બેવડા ઉત્સાહથી તે એના બાપુજીને બોલાવી રહ્યો હતો. પ્રતીક અંકિતાની નોકરી પહેલાંની ગરીબ પરિસ્થિતિ વિશે સંપૂર્ણપણે વાકેફ હતો જ અને અંકિતાએ પણ એની ગરીબ પરિસ્થિતિ વિશે પ્રતીકને પહેલેથી જ બધું જણાવી દીધું હતું. અતિ ઉત્સાહ સાથે ઝડપથી સુનીતાબેન અને જીવરાજભાઈ કાર પાસે આવીને જોવા લાગ્યા. અંકિતા તો સંકોચાઈને હજી પણ કારમાં જ બેઠી હતી. એને જોતાં જ સુનીતાબેન બોલી ઉઠ્યા, અરે અંકિતા બેટા, તું? અંકિતા તો તરત કોઈ જવાબ આપી ના શકી, પણ પ્રતીક આનંદિત સ્વરે બોલી ઉઠ્યો કે બા, એક વખતની આ ઘરની કામવાળીની દીકરી પણ હવે આ ઘરની થનારી પુત્રવધુ છે. પ્રતીક ઠાવકાઈથી આટલું બોલીને તેના બા બાપુજી સામે જોઈ જ રહ્યો. થોડીવાર પછી જીવરાજભાઈ ધીરેથી બોલ્યા કે દીકરા, તું ભાનમાં તો છે ને? હા બાપુજી, હું પૂરેપૂરો ભાનમાં જ બોલું છું કે આ ઘરની એક સમયની કામવાળીની દીકરીને હું અત્યારે આ ઘરની પુત્રવધુ બનાવવા માટે અહીં લઈને આવ્યો છું. પ્રતીકે વાતને રિપીટ કરી. જીવરાજભાઈ અને સુનીતાબેનની નજર મળી. બંનેના ભાવ સામસામે ટકરાયા.
ત્રણેક વર્ષ પહેલાં બંનેના હૃદયમાં ઉઠેલો વિચાર આજે અત્યારે વાસ્તવિક બનીને ઊભો હતો. વાહ રે દ્વારકાધીશ, તારી માયા! બેટા, આ વિચાર તો અમને 3 વર્ષ પહેલાં આવ્યો હતો. અંકિતાના સંસ્કાર અને શિક્ષણને જોઈને એ વખતે મેં અને તારા બાપુજીએ આ વિશે વિચાર કર્યો હતો, પણ અમે તને કહી ના શક્યા. આજે અમારી એ ઈચ્છા ભગવાન દ્વારકાધીશે પૂરી કરી છે, સુનીતાબેને આનંદિત સ્વરે કહ્યું. ત્યારે અંકિતા આ બધું સાંભળી રહી હતી. હવે એના જીવમાં થોડો જીવ આવ્યો હતો. એણે એકદમ સ્મિત થઈને કારમાંથી ઉતરીને દોટ મૂકી. એ સુનીતાબેન અને જીવરાજભાઈના ચરણોમાં પડી ગઈ. સુનીતાબેને અંકિતાને ઊભી કરી અને ભેટી પડ્યા. હરખના અશ્રુ બિંદુથી બંનેની આંખો વરસી રહી હતી. પ્રતીક અને અંકિતાના ધામધૂમથી લગ્ન થયા. લગ્ન પછીના ત્રીજા વર્ષે અંકિતાએ જોડિયા દીકરા દીકરીને જન્મ આપ્યો. દાદા દાદીના ખોળા બાળકોની ચીચિયારીઓથી ગુંજી ઉઠ્યા, પરંતુ હૃદયરોગના હુમલાથી સુનીતાબેને પોતાનો જીવ ગુમાવ્યો. પ્રતીક અને અંકિતાના અપાર સ્નેહ છતાંય જીવરાજભાઈ સાવ સૂનમૂન બની ગયા હતા. ઘણા સમય સુધી રસોડામાં કંઈ હલચલ ના થતાં જીવરાજભાઈ એ તરફ જઈને બોલ્યા કે બેટા અંકિતા. બે વખત વાક્યનું પુનરાવર્તન થતાં ભૂતકાળમાં ગુમ થયેલ અંકિતાની તંદ્રા તૂટી. એની આંખના આંસુ ક્યારના એ થીજી ગયા હતા. જીવરાજભાઈના ચરણ સ્પર્શ કરીને અંકિતા બોલી કે બાપુજી, બા આ દુનિયા છોડીને ગયા એને આજે 10 વર્ષ વીતી ગયા છતાં પણ એમને હું એક દિવસ પણ ભૂલી શકી નથી. તો પછી તમે કેટલા કઠણ હૃદયના છો કે બાની યાદના આંસુઓને આંખોથી પી જઈને અમને કળાવા પણ દેતા નથી. ઘરમાં ઘડીભર ગમગીની છવાઈ ગઈ. ત્યાં જ બારણું ખુલ્યું. મેડિકલ લાઇનમાં અભ્યાસ કરતા જીવરાજભાઈના જોડિયા પૌત્ર અને પૌત્રી હાથમાં ગુલદસ્તા સાથે હાજર થયા. એ બંને સ્વર્ગવાસી દાદી સુનીતાબેનના ફોટા પાસે ગુલદસ્તો રાખીને વંદન કરીને જન્મદિવસ મુબારક એમ દાદીને કહ્યું. એમ કહીને દાદા જીવરાજભાઈના ચરણ સ્પર્શ કર્યા. ત્યારે થોડું વાતાવરણ હળવું થયું અને થોડીવારમાં પ્રતીક પણ આવી પહોંચ્યો અને બોલ્યો કે બાપુજી, મીઠાઈ સાથે રસોઈ થઈને આવી ગઈ છે, ચાલો વૃદ્ધાશ્રમે ઘરડા વડીલોને ભોજન કરાવવા જઈએ. તો મિત્રો, આજની આ કહાની તમને કેવી લાગી એ કોમેન્ટ કરી જરૂરથી જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી તમારા ભાઈને સપોર્ટ આપો. જય દ્વારકાધીશ.